રાજ્યમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે, ત્યારે ગત વરસાદના કારણે હાઈવે રોડથી સદાદ તરફ જવાનો એકમાત્ર રોડ અત્યંત બિસ્માર થયો છે. તમામ સરકારી કચેરીઓનો જોડતો આ રોડ લોકોના અવરજવર માટે મહત્વપૂર્ણ છે, ત્યારે અહીં ભારે વરસાદના કારણે રોડમાં ખાડા રાજ જામ્યું છે. ત્યારે જ આ રોડનું હાલમાં જ જિલ્લા કક્ષાના 15મી ઓગસ્ટના કાર્યક્રમ પહેલાં જ લેવલિંગ કરવામાં આવ્યું હતું અને જિલ્લા કક્ષાના કાર્યક્રમના અધિકારીઓને ચાલવા માટે આ રોડ તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યારે વધુ વરસાદના કારણે રોડનું કરવામાં આવેલું સરફેસ કામ ધોવાઈ જતા મસમોટા ખાડા પડ્યા છે અને ખાડામાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ કારણે અકસ્માતનો ભય છે. રાહદારી અને વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. આ રોડને જોતા પ્રશ્ન થાય છે કે આ રોડમાં ખાડા છે કે પછી ખાડામાં રોડ છે? સાથે આ રોડનું તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે.